કેફેમાં જઈ અને આવા મોંઘા દાટ ઇટાલિયન પાસ્તા ઓર્ડર આપવાનું બંધ કરો અને ઘરે બનાવતા શીખી જાઓ. મારા કિચનમાં આ પાસ્તા જ્યારે બને છે ને ત્યારે ઘરના બધા લાઇનમાં બેસી જાય છે પાસ્તા ખાવા માટે. તો ઘરના બનેલા પાસ્તા હેલ્ધી પણ હોય છે અને ટેસ્ટ તો હું આપી દઈશ. તો ચાલો રેસીપી શરૂ કરી લઈએ. આના માટે ગરમ પાણીની અંદર અહીંયા પર મેં ઘઉંના જ પાસ્તા જે આવે છે માર્કેટમાં, ઘઉં અને રવાના, તે લીધા છે. તો હેલ્ધીના હેલ્ધી અને ટેસ્ટીના ટેસ્ટી પણ થઈ જાય. મીઠું તેલ નાખી સારી રીતે આપણે આને કૂક કરી લઈશું. હવે કૂક થયા બાદ આમાં તેલ એડ કરી રાખી દઈશું, જેથી કરી અને પાસ્તા ચોટે નહીં. અત્યારે જંક food ખાવાનો ક્રેઝ એટલો બધો વધી ગયો છે કે તમે વાત ના પૂછો. અને આ શોખ અત્યારે નહીં દેખાય, બેથી પાંચ વર્ષ પછી જ્યારે બીપી, ડાયાબિટીસ એ બધું આવવા માંડશે ત્યારે આ શોખ દેખાશે કે જે આગળ કર્યું હતું તે થોડું ઓછું કર્યું હોત તો આજે આટલા હેલ્થ રિલેટેડ ઇશ્યુ ના થયા હોત. તો આવી રીતે ઘરે જ રેસિપી બનાવીએ અને થોડું હેલ્ધી અને ટેસ્ટી પણ ખાઈએ. હવે એક પેનની અંદર બટરની અંદર થોડું તેલ નાખીશું. તેની સાથે અહીંયા પર ડુંગળી, ટમેટાં, થોડા એવા લસણ અને ધાણા ભાજીના ડાળખા, તો ખૂબ જ સરસ એવો ટેસ્ટ આવશે આનો. બધું આપણે ઠંડુ કરી મિક્સી જારમાં એડ કરી અને પીસી લઈશું. આ યુટ્યુબ ચેનલમાં હું આવા શોર્ટકટ અને ટેસ્ટી એવા કુકિંગ રેસિપીઝના વિડીયોઝ અપલોડ કરું છું રેગ્યુલર. જો તમે ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. હવે પેનની અંદર બટરમાં આપણે થોડા વેજીટેબલ્સને શેકવાના છે. વેજીટેબલ્સ ક્રન્ચી થાય ત્યાં સુધી જ આપણે આને શેકવાના છે. તો આના માટે મેં અહીંયા ડુંગળી, કેપ્સિકમ, યલો બેલ પેપર, તેની સાથે કોર્ન અને કોલીફ્લાવર લીધા છે. તમે તમારી ટેસ્ટના એકોર્ડિંગ વેજીટેબલ્સ લઈ શકો. હવે આની અંદર ઓરેગાનો, ચીલી ફ્લેક્સ એડ કરી એકદમ સારી રીતે વેજીટેબલ્સ ક્રન્ચી થાય ત્યાં સુધી શેકી લીધા છે. હવે એ જ પેનની અંદર બટર કે ઘી કશું એડ કર્યા વગર જ આપણે પેસ્ટ એડ કરી દઈશું અગાઉ બનાવેલી. હવે આ પેસ્ટને આપણે એકદમ સારી રીતે કૂક કરવાની છે. અગાઉ જે આપણે શાકભાજી એડ કર્યા હતા તે એકદમ સારી રીતે આપણે તેને શેકી લીધા હતા, એટલે ઓલમોસ્ટ આ ગ્રેવી છે તે શેકાયેલી કે પછી કૂક થયેલી જ છે. છતાં પણ આપણે થોડું બટર એવું આનું લૂઝ થાય ત્યાં સુધી આને આપણે શેકવાની છે. તો ધીમા ગેસની ફ્લેમ ઉપર આને સતત ચલાવતા જઈશું. હવે આની અંદર મસાલા કરી લઈએ. તો આ ઓલરેડી ફ્લેવરફુલ જ છે, તો આપણે આમાં મસાલાની અંદર ઓરેગાનો, ચીલી ફ્લેક્સ એડ કરીશું. તમે ઈચ્છો તો તીખા જે મરી આવે છે એ પણ એડ કરી શકાય. આ રેસિપીની અંદર બટર અને ઓરેગાનો એડ કરેલા છે, તેની અંદર પહેલેથી જ મીઠાનું પ્રમાણ વધારે હોય છે, સોલ્ટનું પ્રમાણ વધારે હોય છે. તેથી રેસિપી બનાવતી વખતે ધ્યાન રાખવાનું કે વધારે મીઠું ના પડી જાય. તો અહીંયા પર તમે જુઓ તો થોડું થોડું બટર એવું છૂટું પડવા લાગ્યું છે અને પેસ્ટ આપણી શાઇની થઈ જાય એટલે આની અંદર બાફેલા પાસ્તા જે આપણે અગાઉ રેડી કરી અને રાખ્યા હતા એ એડ કરી દઈશું અને ગ્રેવીને એડજસ્ટ કરવા માટે થોડું એવું પાણી પણ આમાં એડ કરી દેવાનું છે.
માર્કેટમાં જે આપણે પાસ્તા ખાઈએ છીએ તેમાં ભરી ભરીને મેયોનીઝ અને ચીઝ એડ કરેલું હોય છે, જે ટેસ્ટમાં તો સારું લાગે છે પણ આપણા પેટને જરા પણ સારું નથી લાગતું. તો આ રેસિપીમાં આપણે માયોનીઝનો ઉપયોગ નહીં કરીએ. ક્રીમી પાસ્તા તો આપણા ઓલરેડી તૈયાર થઈ જ ગયા છે. હવે આને વધારે ક્રીમી બનાવવા માટે આપણે ઘરની બનાવેલી જે ક્રીમ હોય છે, જે મલાઈ હોય છે, એ જ એડ કરી દઈશું. થોડું પાણી એડ કરીશું. તમે અહીંયા જુઓ તો આની જે ગ્રેવી છે એકદમ થીક, રીચ અને ક્રીમી દેખાય છે અને ટેસ્ટમાં પણ એટલી જ સારી છે. તો હવે એકદમ સારી રીતે આપણે મિક્સ કરી દઈશું. હા, ઘણી વસ્તુઓ એવી છે કે જેમાં બાળકો મેયોનીઝ વગર ખાતા જ નથી, એમ કહે છે કે મેયોનીઝ તો જોશે જ. તો એની માટે હેલ્ધી મેયોનીઝની રેસિપી મેં ચેનલ ઉપર અપલોડ કરી છે, ત્યાંથી તમે જોઈ શકો છો. એકદમ ટેસ્ટી, બાળકોને ખબર પણ નહીં પડે કે એ મેયોનીઝ ઘરે બનાવેલી છે. તો હવે આપણે આમાં એક પેકેટ જેટલું ટમેટો સોસ એડ કરીશું અને તેની સાથે જે આપણે અગાઉ વેજીટેબલ્સ રેડી રાખ્યા હતા તે પણ એડ કરી દઈશું. તો જુઓ છે ને એકદમ સરસ ક્રીમી અને દેખાવમાં એકદમ ટેસ્ટી એવા પાસ્તા બનીને રેડી થઈ ગયા છે. હવે અહીંયા પર ડેકોરેશન માટે કે પછી સર્વિંગ માટે બાળકોને જોતાં ખાવાનું મન થાય એટલે આપણે આમાં અડધા ક્યુબ જેટલા ચીઝનો જ એડ કર્યો છે, જેથી કરી અને બાળકો એમ ના કહી શકે કે આમાં ચીઝ કે મેયોનીઝ કે કશું એડ નથી કરેલું. તો બસ આવી જ રીતે હેલ્ધી ઘઉંના વેજીટેબલના પાસ્તા બનીને રેડી થઈ ગયા છે. તો કેવી લાગી તમને આ રેસિપી મને કોમેન્ટમાં જરૂર જણાવજો અને આ રેસિપી એકવાર ઘરે જરૂરથી ટ્રાય કરજો. તમે કેફેના પાસ્તા તો ભૂલી જ જશો, એની મારી ગેરંટી છે.